ધવલભાઈ છે. હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. આજે હું ભારતની અંતરિક્ષ વિકાસ સંસ્થા ઈસરોની તમારી સામે સ્પીચ રજૂ કરીશ.
માઇક નીચે નાખ બેટા. હાથ, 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 માઇક.
ભારત 1947માં ભારત આઝાદ થવાથી ભારતે નક્કી કર્યું કે તે અંતરિક્ષમાં પણ પોતાનો છાપ છોડે. તેથી ભારતે પોતાની અંતરિક્ષ સંસ્થા ISRO, Indian Space Research Organisation ઇસરોનું સ્થાપના કરી 1962માં. ડૉક્ટર વિક્રમ સારાભાઈએ 1962માં ઇસરોની સ્થાપના કરી હતી. તેથી તેમણે વિચાર્યું કે તે પહેલું મિશન આર્યભટ્ટ લોન્ચ કરે અને તે સક્સેસફુલી અંતરિક્ષમાં છોડાઈ ગયું. હવે ભારત મંગળ મિશન પર તૈયારી કરતું હતું. 2013માં મંગળયાન 1 લોન્ચ કરે છે. ભારત ફર્સ્ટ એટેમ્પ્ટમાં સક્સેસ થવાથી પહેલું એવું દેશ બને છે જે પહેલાં જ પ્રયોગમાં મંગળના ઓર્બિટ પર સક્સેસફુલી જાય છે. પછી ભારત ચંદ્ર મિશનની સ્થાપના કરે છે. 2008માં ચંદ્રયાન 1 લોન્ચ કરાઈ જાય છે. આની સફળતા પછી 2019માં ચંદ્રયાન 2 લોન્ચ થઈ, લેકિન ચંદ્રયાન 2 ફેલ થવાના કારણે ભારત પાછળ પડ્યું, પણ ભારતે હાર ના માની. ભારતે 2023માં ચંદ્રયાન 3 મિશન LVM3 M4 rocket જરીએ લોન્ચ કર્યું. તે આ સફળતાના લીધે આપણને શીખવા મળે છે કે કોઈ પણ સફળતામાં આપણે પાછળ પડવું ન જોઈએ.